તો મિત્રો, અત્યારે આપણી સાથે યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી લોકોને સાચો માર્ગ સીધનાર એવા piyushbhai dhanani જોડાયા છે. તો પિયુષભાઈ, manav mandir વિશે શું કહેશો તમે?
અમારા અમરેલી જિલ્લાનું એક આ ગૌરવવંતું નામ છે.
બોલી પણ નહીં પકડ.
એકમાત્ર એવી સંસ્થા કે જે અમરેલી જિલ્લાના સાવરકુંડલા પંથકની અંદર હાથસની રોડ ઉપર આવ્યું છે. manav mandir શબ્દ સાંભળતા આપણને ઘણું બધું કુતૂહલ કે જિજ્ઞાસા થાય કે આ સંસ્થા શું કરતી હશે. ત્યારે મારે ખાસ કહેવું છે કે ભક્તિરામ બાપુ સંચાલિત આ સંસ્થા manav mandir એ રોડ ઉપરની બિનવારસી જે બહેનો છે, જે સ્ત્રીઓ છે, એમને અહીંયા સાચવવામાં આવે છે. ઘણી વખત હું કહી ચૂક્યો છું, આજે ફરી કહીશ કે બિનવારસી મંદબુદ્ધિના લોકો, આવો આ જે શબ્દ આપણે વાપરીએ છીએ ને, વ્યવસ્થાના ભાગરૂપે શબ્દ છે. આપ જ્યારે અહીંયા માનવ મંદિરમાં આવીને આ બિનવારસી બહેનોને મળશો ને, ત્યારે સમજાશે કે એ અદ્ભુત વ્યક્તિત્વ ધરાવે છે. એ એકદમ નિષ્પાપ, સહજ અને નિર્દોષ જીવો હોય છે. પણ આપણી ઘણી વખત ના સમજના કારણે, એના તરફના જોવાના અયોગ્ય દ્રષ્ટિકોણના કારણે એ લોકો તરફ તિરસ્કાર થયો છે ને ક્યાંક ને ક્યાંક આપણે એવી ભૂલો કરી છે કે જેનાથી આવી સંસ્થાઓના જન્મ થાય છે. આપણે ભક્તિરામ બાપુનો જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કે કારણ કે આવી બિનવારસી મંદબુદ્ધિની સાઠ કરતા વધારે બહેનોને, અને આ પહેલા કેટલી બધી એવી બહેનો છે કે જેમની ઘર વાપસી થઈ છે, જેમની ટ્રીટમેન્ટ થઈ ચૂકી છે અને ફરી પાછા પોતાના પરિવાર સાથે એનું મિલન થયું છે. એવા ટાઈમે આ વિડીયોના માધ્યમથી મારે ખાસ કહેવું છે કે અમરેલી જિલ્લાના દરેક તાલુકાના અને ગામના લોકોને, ને આ સિવાય અન્ય જિલ્લા તાલુકાના લોકો જ્યારે અમરેલી પ્રવાસે હોય, સાસણ જતા હોય, દીવ જતા હોય, આ બાજુના વિસ્તારમાં નીકળતા હોય, ત્યારે માનવ મંદિરની મુલાકાત લેજો. આપના બાળકોને પણ અહીંયા આવવું ગમશે. યુવાનો, વૃદ્ધો, વડીલો, દરેક પ્રકારના ઉંમરના લોકોને અહીંયા આવવું ગમે, રહેવું ગમે, રોકાવું ગમે એવી સરસ મજાની જગ્યા છે. અને આ સમાજની એક એવી સરસ મજાની એક વ્યવસ્થા કે જે આપણા ભાગે આવે, પરિવારે જેમનો તિરસ્કાર કર્યો હોય આવી બિનવારસી મંદબુદ્ધિની બહેનોને અહીંયા ભક્તિરામ બાપુ હૃદયની વિશાળતાથી આવકારે છે. ખૂબ સરસ મજાનો ભોજન પ્રસાદ, એમના રહેવા જમવાની વ્યવસ્થા અને ખૂબ ઝડપથી સાજા થઈ શકે એવું તમામ પ્રકારનું વાતાવરણ જ્યારે માનવ મંદિરમાં હોય ત્યારે ચોક્કસથી આપણે માનવ મંદિરની મુલાકાત લેવી જોઈએ અને એમાં સેવાના સહભાગી થવું જોઈએ અને એમાં નિમિત્ત બનવાનો આપણે એક પ્રયાસ કરવો જોઈએ. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર તમારો પિયુષભાઈ, અમારી ચેનલમાં જે તમે મુલાકાત આપી તે બદલ.